મંત્રીમંડળને લઈ અત્યાર સુધીના સૌથી મોટા સમાચાર. અત્યાર સુધીમાં ત્રણ ધારાસભ્યોને ફોન આવ્યા છે. સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતથી ત્રણ ધારાસભ્યોનું મંત્રી બનવાનું નક્કી. પ્રફુલ પાનસેરિયા, કુંવરજી બાવળિયા અને પરસોત્તમ સોલંકીને ફોન આવ્યો છે. પદનામિત મંત્રીઓને મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ ફોન કરીને જાણકારી આપી રહ્યા છે. ત્યારે અત્યાર સુધીમાં ત્રણ ધારાસભ્યો કે જેઓને ફોન કરીને જાણકારી આપવામાં આવી છે. કુંવરજી બાવળિયાને મુખ્યમંત્રીએ ફોન કરી જાણકારી આપી છે. પાણી પુરવઠા મંત્રી હતા કુંવરજી બાવળિયા. પરસોત્તમ સોલંકીને પણ મુખ્યમંત્રીએ ફોન કરીને જાણકારી આપી છે. અત્યાર સુધીમાં સૌરાષ્ટ્રના બે ધારાસભ્યોને ફોન આવી ચૂક્યા છે. વધુ માહિતી સાથે ABP અસ્મિતાના સંપાદક રોનક પટેલ જોડાયા છે. જી રોનક, અત્યાર સુધીમાં ત્રણને ફોન આવ્યો છે ધારાસભ્યને, શું વધારે વિગત?
કનુભાઈ દેસાઈ રાજ્ય સરકારની અંદર મંત્રી હતા, કેબિનેટ રેન્કના. કનુભાઈ દેસાઈને મુખ્યમંત્રીનો ફોન આવી ચૂક્યો છે. કનુભાઈ દેસાઈ સરકારની અંદર નંબર ટુ નું સ્થાન ધરાવતા હતા, તેમને ફોન આવી ચૂક્યો છે. એટલે કે કનુભાઈ દેસાઈ ફરી એકવાર મંત્રી તરીકેના શપથ લેશે અને સોવેરજેજ કેબિનેટ રેન્કના શપથ લેશે. અત્યાર સુધી વાત કરીએ તો કનુભાઈ દેસાઈ, ત્યારબાદ વાત કરીએ તો કુંવરજીભાઈ બાવળિયા, પ્રફુલભાઈ પાનસેરિયા અને પરસોત્તમભાઈ સોલંકી, ચાર લોકોને ફોન આવી ચૂક્યા છે. ચાર ધારાસભ્યોને મુખ્યમંત્રીએ ફોન કરી દીધા છે. ચાર ધારાસભ્યોના શપથનો કાર્યક્રમ નિશ્ચિત થઈ ચૂક્યો છે અને મુખ્યમંત્રી સીધી સૂચના આપે છે, નક્કી છે. કનુભાઈ દેસાઈને ફોન આવી ચૂક્યો છે, હું ફરીથી કહું છું. અને કનુભાઈ દેસાઈની સાથે સાથે તમામ ધારાસભ્યોને કે જેમની સંભાવના છે, માત્ર ને માત્ર એમને આપણે ફોન કરીને જાણકારી લેતા રહીશું. તમામ રિપોર્ટર્સને પણ પૂછીશું, જે તે વિસ્તારના ધારાસભ્યો છે એમને એમનાથી પહેલી જાણકારી મળશે. કનુભાઈ દેસાઈ વલસાડ જિલ્લાના ધારાસભ્ય છે, ઉર્જા મંત્રી છે, નાણામંત્રી છે અને અમદાવાદ કાર્યકાળની અંદર એક ઉચ્ચ કોટીના ગણાય એ પ્રકારના બજેટ પણ રજૂ થયા હતા. ચુમ્મોતેર વર્ષની ચોક્કસથી ઉંમર છે, પણ આ સંકેત છે જે પ્રકારે કનુભાઈ અને કુંવરજીભાઈને ફોન આવ્યો છે, પરસોત્તમભાઈને ફોન આવ્યો છે, એટલે ત્રણ મંત્રી એવા છે જે રિપીટ થયા છે, રિપીટ થયા છે એટલે કે રિપીટેશનની શક્યતા હવે સવિશેષ દેખાઈ રહી છે. જે પ્રકારે પહેલા ગણતરી હતી કે ચારથી પાંચને રિપીટ કરશે, પણ હવે એવું નથી. રિપીટ મંત્રી ઋષિકેશભાઈ પટેલે પણ ફોન આવી ચૂક્યો છે. ઋષિકેશભાઈ પટેલ સાથે કન્ફર્મેશન કરીશું. ઋષિકેશભાઈ પટેલને પણ ફોન આવી ચૂક્યો છે. ઋષિકેશભાઈ પટેલ નંબર ત્રણનું સ્થાન હતું, ઋષિકેશભાઈ પટેલનું નંબર ત્રણનું સ્થાન હતું, તેમને પણ ફોન આવી ચૂક્યો છે. એટલે કે કનુભાઈ નંબર ટુ નું સ્થાન હતું, તેમને ફોન આવ્યો. નંબર ત્રણ, <coughs> માફ કરજો, નંબર ત્રણનું સ્થાન હતું ઋષિકેશભાઈનું, ઋષિકેશભાઈ પટેલને ફોન આવી ચૂક્યો છે. મંત્રી તરીકેના કુંવરજીભાઈ કુંવરજીભાઈ હળપતિને બાવળિયાને ફોન આવી ચૂક્યો છે. એટલે કે અત્યાર સુધી પાંચ પાંચ મંત્રીઓનું નિશ્ચિત થઈ ચૂક્યું છે. ઋષિકેશભાઈએ ખુદ કન્ફર્મ કર્યું છે અને ઋષિકેશભાઈનો ફોન પર ઇન્ટરવ્યુ લેવાનો પણ પ્રયાસ કરીશું. ઋષિકેશભાઈએ ખુદ કન્ફર્મ કર્યું છે. કનુભાઈ ઋષિકેશભાઈને પણ ફોન કરીશું. ઋષિકેશ પટેલ, હું ફરીથી કહું છું, ઋષિકેશ પટેલનું મંત્રી બનવાનું નિશ્ચિત છે. કનુભાઈ કનુભાઈ દેસાઈ જેઓ રાજ્ય સરકારની અંદર નંબર ટુ મંત્રી હતા, તેમને ફોન આવી ચૂક્યો છે. ઋષિકેશભાઈ નંબર ત્રણ મંત્રી હતા, તેમને ફોન આવી ચૂક્યો છે. કુંવરજીભાઈ બાવળિયા પાણી પુરવઠા મંત્રી હતા, તેમને ફોન આવી ચૂક્યો છે. પરશો પ્રફુલભાઈ પાનસેરિયા રાજ્યમંત્રી હતા, તેમને ફોન આવી ચૂક્યો છે.
એ જ રીતે પરસોત્તમભાઈ સોલંકી, તેમને ફોન આવી ચૂક્યો છે. પાંચ પાંચ મંત્રીઓનું નિશ્ચિત થઈ ચૂક્યું છે. ઋષિકેશભાઈ પટેલનું સ્થાન નિશ્ચિત થઈ ચૂક્યું છે. ઋષિકેશભાઈ પટેલનું સ્થાન નિશ્ચિત થઈ ચૂક્યું છે, એટલે કે જૂની સરકારની અંદર જે મંત્રી હતા તેમને ખુદ ભૂપેન્દ્રભાઈ ફોન કરી રહ્યા છે. અત્યાર સુધી જેટલા પણ આપણને નામ મળ્યા છે, નવું નામ એક પણ નથી આવ્યું. જે પણ છે જૂના નામ મંત્રીઓ હતા તેમના નામ આવી રહ્યા છે. તમામને ફોન આવી ચૂક્યા છે. જૂના જે મંત્રીઓ હતા અગાઉની સરકારમાં તેમને ફોન આવી ચૂક્યા છે. મુખ્યમંત્રી થોડીક વારમાં રાજપાલને મળવા જઈ રહ્યા છે, પણ રાજપાલને મળવા જતા પહેલા ફોન કરવાની શરૂઆત થઈ ચૂકી છે. ફોનની શરૂઆત થઈ ચૂકી છે. કનુભાઈ દેસાઈ જેઓ ઉર્જા મંત્રી હતા, નાણામંત્રી હતા, તેમને ફોન આવ્યો છે. ઋષિકેશભાઈ પટેલ, તેમને ફોન આવ્યો છે. ઋષિકેશભાઈ દિગ્ગજ કદ્દાવર નેતા હતા, ઉત્તર ગુજરાત વિસનગરના ધારાસભ્ય છે, અગાઉની સરકારમાં પણ મંત્રી હતા, પ્રવક્તા મંત્રી પણ હતા, કાયદા મંત્રી હતા, આરોગ્ય મંત્રી પણ રહ્યા છે, તેમને ફોન આવી ચૂક્યો છે. કુંવરજીભાઈ બાવળિયા, એમને ફોન આવી ચૂક્યો છે. પ્રફુલભાઈ પાનસેરિયા રાજ્યમંત્રી હતા, તેમને ફોન આવી ચૂક્યો છે. સંભાવના છે કે તેઓને કેબિનેટ રેન્કમાં લઈ જવામાં આવે. અત્યાર સુધી જે પાંચ નામ મળ્યા છે એ પાંચે પાંચ પાંચે પાંચ જૂના જે મંત્રીઓ હતા એને છે. એનો મતલબ એ થયો કે જે યાદી છે એ પ્રમાણે ચેક કરવું જોઈએ કે મંત્રીમંડળમાં ગઈ વખત કેટલા હતા અને એમને ફોન આવ્યા છે કે નહીં.
જી જી રોનક, માહિતી બદલ આભાર. તો અત્યાર સુધીમાં પાંચ ધારાસભ્યોને ફોન આવી ચૂક્યા છે.